છે અષાઢી બીજ. તો પહેલાં તો અષાઢી બીજના બધાને રામ રામ. એટલે હવે અમારે દુખિયાન દરબાર જવાનો પ્લાન કર્યો છે. અમે પાછા અહીંયા ભાઈબંધની વાડીએ આવી ગયા. એ ભાઈબંધ તો વાતું કરતો કરતો આમ કાંઈક વયો ગયો, પણ અમારે દીનો જો દાંતણ કરે. કા આ હું ગયું?
ઘોડી ઘોડી કુદાવી.
હું ગુજરાત.
ઘોડી.
તો hello everyone, how are you? Good morning all friend. નો મજા આવી ને?
अबे साले, तभी स... मैं।
તો જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? જો કે મજામાં જ હશે તો જ આપણો વ્લોગ જોવા આવ્યા હોય ને. તો અત્યારે આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો અને થંબનેલ જોઈને તમને ઘણા ખરાને ખબર પડી ગઈ હશે કે આજ હું છે હું હું નહીં. આજે છે અષાઢી બીજ. તો પહેલાં તો અષાઢી બીજના બધાને રામ રામ, હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. તમારો દિવસ શુભ રહે આજ. રામાપીર બધા જય રામાપીર કમેન્ટમાં લખી નાખજો. તમારા બધાની મનોકામના પૂરી કરે. આજે અષાઢી બીજ છે એટલે આપણે આજે અહીંયા અમારે બાજુમાં મંદિર છે દુખિયાનું દરબાર, ત્યાં બહુ પબ્લિક સિટી થાય આજ તો. ના તો વારોય ન આવે એટલી પબ્લિક સિટી થાય. ત્યાં આપણે જવાનું છે, પણ પ્લાન બનાવ્યો છે કે બપોરનું જવું. અત્યારે તો આપણે સવારમાં ઉઠીને આવ્યા, નવ વાગ્યા જ અત્યારે. કિરણીઓ અહીંયા જરો, અમારે બેયને જવું છે નાસ્તો કરવા. નાસ્તો વાસ્તો કરીને પછી કાંઈક બધા મિત્ર સર્કલ ભેગા થઈને પછી વિચારીએ કે આપણે ક્યાં જવું એમ. માવો બાવો ખાઈને અત્યારે બેઠા છે અહીંયા. તમને ખબર છે ને ભાઈ, આપણા મિત્રો વિના આપણે વ્લોગ નો સૂનો સૂનો લાગે.
बात तो सही है।
બધા કમ્પ્લીટ ભેગા થઈ જાય પછી વિચારીએ કે જઈએ ક્યાં એમ. અને યાર નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો વ્લોગ જોજો તો તમને મજા આવશે. ગયા વ્લોગમાં ઘણા ખરાને એમ હતું કે વ્લોગ બંધ કરી દે, એવું નથી ભાઈ. પૂરો વ્લોગ જોવો પછી ખબર પડે. વ્લોગ થોડાક બંધ કરવાના, હજી તો આ ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
વ્લોગ બ્લોગ કાંઈ બંધ થાય નહીં, કન્ટિન્યુ આવા નવા નવા વ્લોગ અમને ટાઈમ મળે એટલે તમને બતાવતા રહેવું અમે. તમે જોયા કરજો, હસી મજાક બધા સાથે આપણે કરવાની હોય, ખોટું નહીં લગાડવાનું. અમુક વસ્તુ હું કહી દઉં, એ હસી મજાક કરીએ એ જ જિંદગીમાં મોજ છે ભાઈબંધો સાથે. બાકી બીજું બધું કાંઈ ભેગું આવવાનું નથી. મોજ મસ્તી કરીને જિંદગી જીવવાની. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં નાસ્તો કરી આવીએ, પછી એક બેને મળીએ, પછી વિચારીએ ક્યાં જવું યાર.
અમારા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા ભાઈ અમને.
તમારે ફોટો પાડવો મિલુભાઈ, હું ખાઈ લઉં પછી હો ભાઈ.
ફોટો ખાઈ લો તમે શાંતિથી, રગડો પી ગયો એટલે પછી તમારે ફોટો શૂટ કરી લઈએ. હવે આજ આખો દી તમે અમારે રખડશો કે?
એ સૂપ લઈએ જાઓ તો ગરમી સડી ગઈ. આખો દી તમારી હારે જ રહી.
અમે નાસ્તો કરતા હતા, અમારા સબસ્ક્રાઈબર અમને મળી જાય, પછી વાંધો નહીં, મેં કીધું ફોટો બોટો પાડી લ્યો. તો મિત્રો અત્યારે જો અમારે સબસ્ક્રાઈબર મળી ગયા હતા, એ અત્યારે અમારે ફોટોશૂટ થોડુંક કર્યું અમારે હારે. Thank you ભાઈ, અમારા વ્લોગ તમે જોતા રહેજો.
મિલુભાઈ, તમે ફોટા પાડવા દીધા એટલે બહુ કહેવાય.
હા, અમારા વ્લોગ જોતા રહેજો ભાઈ. હવે મળશું આપણે ક્યારેક.
સારું હાલો ભાઈ,
બપોરના કઈ દેખાતા નહીં અમારે હારે.
કાંઈ વાંધો નહીં.
હવે અમારે જવું છે ઘરે. નાસ્તો બાસ્તો કરી લીધો કમ્પ્લીટ. ખાવસા ખાવાની મજા જ આવે અત્યારે. ખાવસા છે ને ચોમાન ખાવાની મજા આવે. આકોરથી જવા દે. તમે અહીંયા ખાવસા ખાવા કોણ કોણ આવો કમેન્ટ કરો તો.
આવજો મિલુભાઈ.
વીઆઈપી સર્કલ લોકેશન કઈ ઘટે નહીં. તો ભાઈ આ અમારા માતાવાડીમાં કાનભાઈની શોપ છે. કેમ છે કાનભાઈ?
બસ એકદમ મોજ છે મિલન.
અહીંયા આપણે દાઢી દાઢી કરવાની છે. હાલો અમારે દાઢી કરવાની છે. હા જરી મયુરભાઈ હો, કેમ પણ
બસ મજા આવો.
તો દાઢી કરાવી નાખીએ આપણે. તો મિત્રો જમી કારવીને પાછા અમે નીચે આવી ગયા. નાસ્તો તો ઠીક છે, હવે આ જરા અમારે
કેમ છો દીના? નામ લઈ.
ઉભરે ઉભરે એસી ચાલુ કરવાની છે, ગરમી બહુ થાય યાર. આજ છે ને હવે આગળ કાનો આવે એટલે અમે છે ને ભાગીએ રખડપટ્ટી કરવા. એ ગયો છે ઘોડા ભરવા, ઘોડા હાંકવા જવાના છે અમારે. એટલે હવે અમારે દુખિયાન દરબાર જવાનો પ્લાન કર્યો છે. ત્યાં આગળ જઈએ, દર્શન બર્શન કરી આવીએ રામાપીરના. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વરસાદે આવું આવું તૈયારી છે. આગળ બધી ખપેટો આપણે આવે શામભાઈ ને બધા અપુડો ને ભાભા ને, એટલે પછી બધા મળીએ, પછી ભેગા થાય, પછી ખબર પડે નક્કી કરીએ ક્યાં જવું એમ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
Once more! Once more! Once more!
તો ભાઈ અમે દુખિયાના દરબાર પૂગી ગયા છે. દીનો છે અમારે, બાબા છે અમારે, શ્યામલો છે. કાનોની ઘોડા ભરવા ગયા આગળ આવે છે ટૂંક સમયમાં. ત્યાં સુધીમાં આપણે ભેગા રહીએ અહીંયા.
તો ભાઈ અહીંયા એટલી લાઈન છે ને ભાઈ, દર્શન કરવાનો વારો જ નથી આવે એમ. પછી અમે તો બહાર નીકળી ગયા. અહીંયા જો પ્રસાદીનું છે. એ આમ સેટો રહેતો લા. તો ધજાના દર્શન કરી લો બધા રામાપીરનું. દુખિયા દરબારનું અહીંયા મેન સ્થાનક છે અહીંયા રામાપીરનું. હવે અહીંથી નીકળીએ કા, દર્શન કરવાનો વારો નથી આવે એમ અમારો.
વાડીએ જવું ને આપણે.
હવે વાડીએ જઈએ, શામલાની વાડીએ જઈએ. હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા ક્યાં આપણે પૂગી ગયા, બાજુમાં છે એક મસ્તીનું નાસ્તો પાણી કરી નાખીએ થોડા કેવા. આપણે તો શું હોય બીજું, આવું ખબર તો છે જ્યાં હોય ને આવું છવાણું ચાલુ જ હોય આપણા માટે. લાઈન એટલી છે ને વારો જ નથી આવે એમ દર્શન કરવાનો, એટલી લાઈન છે. પછી અમે તો ધજાના દર્શન કરીને નીકળી ગયા. હજી જો ધજા અહીંયા હામી જ છે જરી, એટલે હવે બારોબાર આવી ગયા, કેમ કે લાઈન બહુ મોટી છે. નાસ્તો કરી કાનો આગળ ઘોડા લેવા ગયો છે, ઘોડા. પછી જાય કાના ભાઈ. તો ભાઈ હવે ત્યાંથી અમે પાછા અહીંયા ભાઈબંધની વાડીએ આવી ગયા. એ ભાઈબંધ તો વાતું કરતો કરતો આમ કાંઈક વયો ગયો, પણ અમારે દીનો જો દાંતણ કરે. કા દાંતણ કેમ નાખી દીધું હે?
ક્યાં છે? કેવી વાત કરે તું?
હવે અમારે દીનાને છે ને નાતરું કરવાનું ઉતાવળ હોય છે, કાંઈક સારી છોકરી કોઈક ધ્યાનમાં હોય તો કમેન્ટ કરજો આપણે.
Oh God, एक बार दिला दे।
હવે જો હે તારી પોટલી, તારી પોટલી પાછી ન આવે.
કેજો કોઈના ધ્યાનમાં દિલ દેવાનું છે મારે મફતના ભાવમાં.
તો ભાઈ અમારે દીનાની હગાઈ કરવાની છે, એટલે હું એક જાતની એડવર્ટાઈઝ જ કરું છું, કેમ કે મારો ભાઈ છે એટલે. કાંઈક સારી છોકરી ધ્યાનમાં હોય આપણે, એ છે અમારે. હવે તારું ગામ કયું? રોહિસ્યા. હા, રોહિસ્યાનો છે. આજુબાજુમાં ગમે એના કાંઈક સારી છોકરી ધ્યાનમાં હોય આના લાયક તો કહેજો. અમારો ભાઈ હવે હગાઈ કરવાની ઉતાવળ એને વધતી જાય છે, એમ કે હવે મારાથી એનું દુઃખ નથી જોવાતું. હવે હાવ જોતો ખરી કેવો થઈ ગયો હવે આમ જો. પાછળથી મારે તને બતા, પાછળથી જો ઓલા ઘેટાના વાળ હોય ને એવા મસ્ત વાળ થઈ ગયા છે અત્યારે.
તું એલા વયો જાય.
એટલે હવે તમે કાંઈક થોડુંક દીના ઉપર ધ્યાન દો મારો ભાઈ. એ મારો ભાઈ છે એમ તમારો અમુકનો ભાઈ છે, અમુકનો નથી.
अरे कहना क्या चाहते हो?
કાંઈ વાંધો નહીં, દીના ઉપાધિ કરમાં મારો ભાઈ, થઈ જાય તારું પણ. ભગવાન તારી સામુય કોક દીક જોહે. તું ખાલી પાંચ ગુરુવાર રહી જાય એના નામના, એટલે થઈ જાય તારું પણ. આ શ્યામલાનું કેમ થઈ ગયું જો.
તમે કરો એમ અમારે કરવાનું, તમે રહો એટલે અમારે રહેવાનું.
હમ તો હવે છે ને અમારે કાનો ઘોડા લેવો તો ઘોડા લેવા જાય અમે. ઘોડા શું કરવા લા? ઘોડા હાંકવા કે
હોંકવા હોંકવા.
ઘોડા હાંકવા જાય. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. જો આ વાડીવાળા મિત્ર આવી ગયા જો. આ વાડી બધી એની છે, આ બધી જો. હું આવ્યું ભાઈ અહીંયા?
તુમડી
બકાલું આવ્યું ભાઈ, બકાલું લેવું હોય તો અહીંયા આવી જજો.
તુમડી.
ટાઈગર તુંબડી ભાઈ. હાલો તો મળીશું પછી કાંઈક નવી જગ્યાએ.
આ હું થયું?
ઘોડી ઘોડી કુદાવી, ઘોડી કુદાવી.
હું ગુજરાત
લે પણ હાસુ નહીં, મને બતાવી દો. લે જોજે હો, આમાં
બધા બધા બીજું કાંઈક જોવાઈ જાય આમાં. જો
નો દેખાય ને. આ ઘોડી કુદાવતો હતો ને તે જો અહીંયા અહીંયા બક્કલ છે ને આવડું આ ઘોડીનું, ત્યાં ઘૂઘરા હોય, એ ઘૂઘરાનું બક્કલ મને અહીંયા અડી ગયું.
ઘોડા લેવા ગયો તો સવારનો, આમ જોતો ખરી.
આમ ઝાડ થઈ ને.
હું થયું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. એ સુન સુન, ઇધર બેટે બાત સુન.
તો ભાઈ કાનો હે ને ઘોડા કુદાવી કુદાવી થાકી ગયો. આજે સાંજેનું રામા મંડળ છે એટલે એ અત્યારે ગયો છે હવે તૈયાર થવા. ને સાંજે અમારે રામા મંડળ જોવા જવાનું છે કાનાનું. તો હવે તમે બ્લોગમાં બનાવી દો, મળીએ આપણે ઘડીક રહીને. જરા શ્યામભાઈ અહીંયા.
પીડ્યું પીડ્યું ઓઇલ નીકળી ગયું.
भाई मजा आया।
તો ભાઈ હવે રખડી રખડીને થાકી ગયા, કાનો વજ્યો એની ઘેર. હવે અમારે જવું અમારી ઘેર, એટલે વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી નાખીએ. હા, ઓલું લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તું કહી દે.
શક્કરપારા કરો.
હા એમ. હાલો તો મળીશું પાછા એક નવા વ્લોગમાં. હવે મારે ઘરે જવું છે અને સાંજે અમારા કાનાનું રામા મંડળ છે એટલે જોવા જવાનું છે બધાને. આવી જાઓ બધા. ઓલા તો અમને જોતા જોતા જાય છે, વાંધો નહીં, જોવ જોવ તમ તારે. હાલો તો મળીશું નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.